કેન્દ્રીય વિદ્યાલય દાહોદમાં નવરાત્રિ નિમિત્તે આનંદમય ગરબા મહોત્સવ ઉજવાયો. કેન્દ્રીય વિદ્યાલય દાહોદમાં આજે વહેલી સવારે નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વિદ્યાલયના પ્રારંભિક ધોરણોના એટલે કે ધોરણ એકથી પાંચના નાના ભૂલકાઓ માટે ઉજવાયેલા નવલા નવરાત્રિના ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના ભૂલકાઓએ પોતાના જૂથો બનાવી ઉત્સાહભેર ગરબા રમી માતા આદ્યશક્તિને સ્નેહભરી ભક્તિ અર્પી હતી. ધીરે ધીરે શીખતા જતા, બાળકોએ શાળાના આ આયોજનમાં ગરબા રમવા ઉપરાંત સંગઠન, શ્રમ અને પરંપરાનું પણ મહત્વ સમજ્યું. કેન્દ્રીય વિદ્યાલય માત્ર શૈક્ષણિક જ્ઞાન જ નહીં, પરંતુ આંતરિક શક્તિ, સામૂહિકતા અને સંસ્કૃતિનું પાલન કરાવતું આયોજન પણ કરે છે. આવા પ્રેરણાદાયક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં છુપાયેલ સાહિત્યિક અને સાંસ્કૃતિક પ્રતિભાનું પણ ઉત્તમ પ્રદર્શન થાય છે. આ સુંદર આયોજન માટે કેન્દ્રીય વિદ્યાલય દાહોદના આદરણીય પ્રિન્સિપાલ સર, સમગ્ર શિક્ષક મંડળ તથા વિદ્યાર્થીઓ અને વાલીગણનું હાર્દિક આભાર માનવામાં આવે છે.